રાધનપુરમાં જરૂરિયાતમંદ લોકોને કપડાંનું વિતરણ. જશ્ને ઈદે મિલાદુન નબીની ખુશી નિમિત્તે મોહસિન આઝમ મિશન દ્વારા માનવતાભર્યું સેવા કાર્ય. મિશનની ટીમે શહેરો જ નહીં પરંતુ છેવાડાના ગામડે ગામડે જઈને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાંનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સેવા કાર્ય હેઠળ 100થી વધુ ગરીબ પરિવારો સુધી કપડાં પહોંચાડવામાં આવ્યા. જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ અને આ કામગીરી રાધનપુરમાં ચર્ચાનો વિષય બની હતી. આ સેવા કાર્યમાં ઇમરાનભાઈ, બાબાકાકા, સાજિદભાઈ, ફિરોજભાઈ, ફારૂકભાઈ, હાસમ અને સદામ સક્રિય રહ્યા હતા. ગામડે ગામડે ફરીને લોકોને સીધી સહાય પહોંચાડવામાં આવી. મોહસિન આઝમ મિશનની આ કામગીરીને સ્થાનિક લોકોએ ખૂબ જ બિરદાવી. અંતે માનવતાને સમર્પિત આ અભિયાન દ્વારા મિશનની ટીમે લોકોના દિલ જીતી લીધા હતા. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.